સુરત શહેરમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. શાળાએ જતા બાળકો, રાહદારીઓ પર શ્વાનના હુમલાની ઘટના સામે આવતી હોય છે. હુમલામાં ઘાયલ લોકો સિવિલ હોસ્પિટલમાં સારવાર લેવા માટે પહોંચ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં વહેલી સવારથી જ રખડતા શ્વાનનો ભોગ બનેલા દર્દીઓની લાઈન જોવા મળી હતી. સિવિલ હોસ્પિટલમાં રોજના 100થી વધુ દર્દીઓ સારવાર લેવા માટે આવી રહ્યા છે. પાંડેસરા, લિંબાયત, ઉધના, ડિંડોલી, સચિન વિસ્તારમાં રખડતા શ્વાનનો લોકો ભોગ બની રહ્યા છે. મનપા રસીકરણ, ખસીકરણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરતી હોય છે, તેમ છતાં શહેરમાં રખડતા શ્વાનનો આતંક જોવા મળતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
શું બ્રધર, રોજના કેટલા કેસ આવે છે ડોગ બાઇટમાં અને કેવા કેવા પ્રકારના આવે છે?
ડોગ બાઇટમાં આપણે ત્યાં 100+ ઉપરથી આંકડો થઈ ગયો છે અને એમાં નાના લઈને મોટા છોકરાઓથી લઈને બધા આવે છે અને એમાં બધી કેટેગરીના આવે છે અને કેટેગરી 2 અને કેટેગરી 3ના પણ પેશન્ટો આવે છે.
ખાસ કરીને બચ્ચા અને ઉંમરલાયક લોકો છે, એ લોકોને કેવી પ્રકારના આવે?
બચ્ચામાં એવું છે કે બચ્ચા લોકો જે રમવા જાય છે તો બચ્ચાને પથ્થર મારો કરે છે ને એવું કરે છે, એટલે એમને બી ઘણીવાર મલ્ટિપલ બાઇટ્સ એવા આવે છે. અને ઉંમરલાયક હોય છે, ઉંમરલાયક જે ઘણીવાર સવારે મોર્નિંગ વોકમાં ને એવા જતા હોય છે તો એમને કૂતરાને પગ મૂકી દે છે ને એવું કરે છે, એમના લીધે એમને પણ આવે છે.
ખાસ કરીને હમણાં 4-5 દિવસમાં જોવા કોઈ એવો પેશન્ટ આવ્યો છે ડોગ બાઇટમાં જેને સર્જરીની જરૂર પડી હોય?
ના, અત્યારે હાલમાં 1-2 દિવસમાં કશે એવો કોઈ આંકડો નોંધાયો નથી. અને
લોકોએ શું તકેદારી રાખવી જોઈએ ડોગ બાઇટ પછી?
તકેદારીમાં જો કોઈ બાળક બહાર રમતું હોય તો એમના વાલીએ જોડે રહેવું જોઈએ કે જેથી કોઈ પ્રાણી રીતના કોઈ પણ હોય કે પથ્થર મારો કે રીતના કોઈ એની જોડે પાસે જાય નહીં. અને જે ઉંમરલાયક છે એમને કહ્યું કે જો તમે મોર્નિંગ વોકમાં જાઓ તો એમની જોડે લાકડીને એવું હાથમાં લઈને ચાલો અને અંધારું હોય ત્યાં થોડી લાઇટને એવું કરીને ચાલે કે જેથી કરીને પગ મુકાય નહીં.